Welcome back to my new video. કેમ છો બધા, મજા મને? તો આજના નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે ને મિત્રો, આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. ક્યાં ખબર? મસાણી મેલડીમાં અનગઢ. અનગઢમાં મિત્રો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારમાં પહોંચી ગયા છીએ.
મારો વાઘ આવ્યો ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે મસ્ત મજાના મેલડીમાંના. જો આ અનગઢ મસાણી મેલડીમાંનું સામે છે. અમે દર્શન સામે કર્યા હતા ઓલા પણ. અને અમને છે ને મિત્રો અહીં છે ને આ ભગવદ્ ગીતા ચડી હતી, અહીંયા પડી હતી. જો આની હારે. હવે મિત્રો આ માણસો કેવા છે એ જ નથી ખબર પડતી. આનું વિચારું છું લઈ જવી અરે કે આ એમ સાઈડમાં મૂકી દઉં એમ. આપણે એમ મૂકી દેવી આને અહીંયા. ભગવદ્ ગીતા છે.
ભગવદ
ભગવદ્ ગીતા છે. હું છે મારો ભાઈ?
ભગવદ ગીતા.
તેને મુકાય?
ન મેકાય, પણ આ લોકો કઈ સમજે તો થાય ને, સમજે નહીં તો શું કરવાનું?
તો મિત્રો સમજો સમજો યાર, મારા પપ્પા એમ કે છે આ લોકો કઈ સમજે તો થાય નહીં એમ.
સમજે નહીં તો શું કરવાનું હવે એના માટે?
ચાલો હાલો. એ મમ્મી અહીંયા આવો, તમારું કામ છે. જો આ બધી વ્યસન લઈને આવ્યો. હવે મિત્રો કેમ છો? આજ તો ફરીથી એક મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગી રહ્યા છે 11 ને સાગીન નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને આજ આપણે હવે નક્કી નથી ક્યાં જવાનું છે ક્યાં નહીં રખડવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીશું, બરોબર? અમારા ઘરે છે ને મિત્રો ઈટડામાંથી પપૈયો ઉગ્યો છો, પાણીનો ભરાઈ ગયો લાગે. જો ઈટડા ઉપર પપૈયા ઉગ્યા છે. તો મિત્રો ગાઈસ ઘોઘા સગત નાકા પહોંચી ગયો ને એક કામ હતું એ પતાવી દીધું છે. આ રીતનો કાંઈક લુક છે જો. અને મિત્રો ગરમી છે ને આ ફૂલ થાય છે. તો હવે આપણે જવાનું છે વિશાલભાઈને લેવા. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો, બરોબર? વિશાલભાઈ પાસે જઈને આપણે પાછા મળીએ. તો આ રીતનું કાંઈક છે. ફાઇનલી ગાઈસ મસ્ત મજાનો પાણીની ટાંકીએ પગી ગયો છું. આ બાજુ છે પાણીની ટાંકી ને આ છે ચોકી.
ચોકીમાં આપણે ઉપર છે ને કાકાની ઓફિસ છે, ત્યાં આપણે એક સ્ટેટમેન્ટ દેવાનું છે. સ્ટેટમેન્ટ દઈને પછી આપણે ઘર બસ જવાનું છે. પછી પાછા આપણે વિશાલભાઈને લેવા જવાના છે ને અહીંયા આગળ મોલ છે, આપણે અહીંયા આગળ મોલ છે, અહીંયા આગળ છે મોલમાં એવું લાગે ને તો જવું છે, નકર ડાયરેક્ટ આપણે વિશાલભાઈને લઈને ઘરે જવાનું. ઘરે આપણે પછી એક સોંગ બનાવ્યું છે, સોંગનું કામકાજ આગળ વધારવાનું છે. તો ચાલો કન્ટિન્યુ, પેલા આમાં કાકાને મળી લેવી, ફોન કરવી એને, એ આવે પછી કાકાને મળી લેવી, પછી પાછા આપણે મોકલવી. આ બાજુ પાણીની ટાંકી છે અને આ આપણી પડી છે બકરી અહીંયા. તો હે ગાઈસ, તો આવી ગયો છે આપણો હિમાલય મોલ. આપણે જવાનું નથી પણ દેખાડ દો તમને બધાને બહારથી. જો ફાઇનલી વિશાલભાઈની ઓફિસે પહોંચી ગયા છે. વિશાલભાઈ જે પહોંચ્યા નથી ઓફિસે પહોંચ્યા, વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. જો મજરો મજરો આવો કાંઈક વરસાદ અંધારેલો છે, આ રીતનો વરસાદ આવે છે. વિશાલભાઈની વાટે છીએ આપણે ઓફિસે. વિશાલભાઈ આવે, જો વિશાલભાઈની ઓફિસનું નામ કાંઈક આવું છે, ચામુંડા કૃપા, ભાવનગર. જમીન મકાન પ્લોટ લેવેશ માટે સંપર્ક કરો. એક બોર્ડ અહીંયા છે. તો વ્લોગમાં મિત્રો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર. આજ મિત્રો આપણે રખડવા ગયા હતા પણ કાંઈ આમ બહુ ખાસ જામી નહીં રખડવાનું, બે ત્રણ કામ હતા એ પતાવ્યા, બાકી મજો મજોનું. જો આવી રીતના મજરો મજરો વરસાદ આવ્યો હોય ને આમ તો ગાડી હોય ભાઈ, એ મારો વાહ ભાઈ.
વરસાદ બહુ ચાલુ છે ફૂલ. હા, અરે અહીંયા ઓફિસમાં, ઓફિસની બહાર આમ પાણી હાલવા માંડ્યું.
વિશાલભાઈને લઈને આવી ગયા છીએ જો પ્લોટ દેખાડવા. આપણા કસ્ટમર છે, વિશાલભાઈ પ્લોટ દેખાડે છે. આપણે અહીંયા બેઠા બેઠા વ્લોગિંગ કર્યું છે. આવી કાંઈક સોસાયટી પ્લોટિંગ છે પડેલું છે, શાંતિ સોસાયટી. એમાં ઓલા કસ્ટમર છે ને માલિક સામે ઊભા છે, એ માલિક છે. અને આપણે વ્લોગિંગનું કામ છે તો આપણે જો આવું ઝાડવું છે, ઝાડવા હેઠળ બેઠા બેઠા વ્લોગિંગ કર્યું છે. હવે આ પ્લોટ એ ભાઈ શું કરે શું નહીં વાતચીત કરે છે એની રીતે. સો ગાઈસ, ઘરે પહોંચી ગયો છે ને મસ્ત મજાની ભૂખ લાગી છે, તો બે બટકા ખાઈ લેવી ને પછી પાછા મળવી. અહીંયા ફરિયાદ કા વરસાદ નથી. જો હમણાં ફૂલસરમાં કેવો વરસાદ હતો, ફરિયાદ કા આવું વાતાવરણ છે, અંધારેલો છે પણ જો આવું કોરું છે.